Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા Gujarativlogમાં. તો ચોમાસાની ઋતુ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અહીંયા હું તમને મારા ઘરની બહાર જે વરસાદનો સીન છે હું બતાવી રહી છું. દર વખતે ચોમાસામાં હું આ સીન તમને બતાવતી હોઉં છું, જો તમે મારા પહેલાંના વ્લોગ જોયા હોય તો. અને મેં અવાજ પણ હાથે કરીને કટ નથી કર્યો, કારણ કે આજે ચોમાસાના વરસાદનો જે ટીપા છે, વરસાદના ટીપાનો જે અવાજ છે એ એકદમ કુદરતી અવાજ છે અને એ ચોમાસામાં જ સાંભળવા મળતો હોય છે. તો મેં તમને પણ સંભળાવવા માટે જે વરસાદનો અવાજ છે એ રાખ્યો જ છે અને તમને પણ વરસાદનો અવાજ સંભળાતો હશે. તો શરૂઆત હું તમને બસ વરસાદી વાતાવરણથી કરું છું અને વરસાદી વાતાવરણમાં આજે હું તમને વરસાદના ઋતુની રેસીપી આપીશ. તો આ છે વરસાદોડીના ફૂલ. આ વરસાદોડીના ફૂલ વર્ષા ઋતુમાં જ થાય છે અને ચોમાસામાં જ આ ફૂલ આવે છે. અને આ બનાવશે આજે મમ્મી. મારી મમ્મી આવી છે મારા ઘરે. તો તમે જોઈ શકો છો કે એ એની અંદર એક ડુંગળી, વર્ષાદોડીના ફૂલ મેં તમને બતાવ્યા, અને બે પાણીમાં વોશ કરી અને એક ડુંગળી સમારી રહી છે અને લસણ પણ ઝીણું ઝીણું સમારી રહી છે. અને હા, આ વિડીયોને મેં જરા બી એડિટ નથી કર્યો, મેં બસ એમ જ રાખ્યો છે. મમ્મી જે સ્ટાઇલથી જે કરે છે બધું મેં તમને બતાવ્યું છે. મમ્મીએ એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ ગરમ, ગેસ ચાલુ જ છે અને તમે જુઓ છો કે મમ્મીએ લસણ એડ કરી દીધું છે. સૌથી પહેલાં લસણ એડ કર્યું અને ડુંગળી અને વરસાદોડીના ફૂલ તૈયાર છે. અને લસણને મમ્મી લાલ થવા દેશે, થોડુંક પહેલાં લાલ થવા દેશે કે જેથી એમાંથી બધી જ સુગંધ આવે. લસણ બળે ને ત્યારે એની સરસ સુગંધ આવે છે. ત્યારબાદ મમ્મીએ થોડું જીરું એડ કર્યું. તમે જોયું, મમ્મીએ ચમચી વગર એમ જ હાથથી જ જીરું એડ કર્યું. મેં કીધું એ પ્રમાણે આ વીડિયો હું તમને જરા બી એડિટ નહીં કરું, એમ જ બતાવીશ. તો મમ્મીએ બે ચપટી હિંગ પણ એડ કરી દીધી અને એક નાની ચમચી હળદર એડ કરી અને ત્યારબાદ આ વરસાદોડીના ફૂલ અને એક ડુંગળી સમારેલી એડ કરી દીધી. તમે જો ના ખાધું હોય ને તો કોઈ વાર ટ્રાય કરજો. વરસાદોડીના ફૂલનું શાક ને બાજરીના રોટલા સચ્ચે એટલું ટેસ્ટી લાગે છે ને, એટલું ટેસ્ટી લાગે છે ને. અને ત્યારબાદ મમ્મીએ ધીમો તાપ કરી, ધીમો ગેસ કરી અને ઢાંકી દીધું. હવે મમ્મી બનાવશે બાજરીના રોટલા. તો મેં ખીચડી સાઈડમાં બનાવી દીધી છે અને બાજરીના રોટલા મમ્મીની રેસીપી આપીશ તમને. મમ્મી કેવી રીતના બનાવે છે તમે તમારી જાતે જ જોઈ લો. તો મમ્મીએ લોટ લઈ લીધો છે બે રોટલા જેટલો, મીઠું પણ એડ કરી દીધું છે અને હવે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધશે બાજરીના રોટલા કરવા માટે. તો મેં કીધું એ પ્રમાણે વરસાદોડીના ફૂલનું શાક તમે ના ખાધું હોય ને તો ટ્રાય કરજો, એટલું મીઠું ને એટલું ટેસ્ટી લાગે છે. મેં બીજું પણ શાક બનાવ્યું હતું જોડે, કેમ કે આ શાક છે ને ભાજીની ટાઈપ હોય છે, એકદમ થોડું થઈ જાય છે અને કોરું મોરું જ બનતું હોય છે, એકદમ કોરું બનતું હોય છે શાક. અને બાજરીના રોટલા જોડે થોડું તેલવાળું હોય ને તો ઓસમ લાગતું હોય છે. મારું તો ફેવરેટ છે. તો બસ મમ્મીને મેં કીધું કે તું રોટલા બનાવ, હું તારી આજે રોટલાની પણ રેસીપી આપીશ મારા વ્યૂઅર્સને જે છે એ લોકોને. તો મમ્મી બસ રોટલાને, બાજરીના લોટને આ રીતના મસળી રહી છે.
અને બાજરીના રોટલા શું કે કોઈ બી રેસીપી શું, જે બેઝિક બધી વસ્તુઓ તો હું મમ્મી જોડેથી જ શીખી છું. હા, પછી એમાં હું ફેરફાર કરતી હોઈશ અત્યારે નવું નવું શીખવાના કે કંઈ પણ, પણ આમ તો જે સ્ટાઇલ છે એ મારી મમ્મીની જ છે. તો તમે જોઈ શકો છો કે મમ્મી આ રીતના લોટ બાંધી રહી છે. તો મમ્મી 2 દિવસ માટે આવી હતી ને, પણ 2 દિવસ તો બીજા બધા કામ હું કરી લઉં, પણ મમ્મીને એવું કહું કે રસોઈમાં તો તું જ આવી જા, કારણ કે મમ્મીના હાથનું મને બી બહુ યાદ આવતું હોય છે. તો મમ્મી આવે તો કિચન મમ્મીના આપી દઉં છું, મમ્મીને સોંપી દઉં છું. તો તમે જોઈ શકો છો કે મમ્મી જે લોટ મસળ્યો હતો એમાંથી પણ 2 ભાગ કર્યા અને ત્યારબાદ હવે મમ્મી રોટલો બનાવશે, રોટલો ઘડી લેશે. તમે જોઈ શકો છો આ રીતના મમ્મીનો રોટલો છે ને પતલો બનતો હોય છે એકદમ. હું રોટલા બનાવું છું તો રોટલા તો બની જતા હોય છે નો ડાઉટ, પણ એટલા પતલા નથી બનતા કે જેટલા મમ્મીના હોય છે. તો હું પણ શીખી રહી છું, હું પણ જોઈ રહી છું કે મમ્મી કેવી રીતના એને ઘાટ આપે છે, કેવી રીતના ઓપ આપે છે. અને હંમેશા બાજરીનો રોટલો બનાવો ને તે હંમેશા જે માટીની જે આપણી લોઢી આવતી હોય છે, જેને મીન્સ કલાડું કહેવાય, માટીનું કલાડી અથવા કલાડું, અમે લોકો કલાડું કહેતા હોઈએ છીએ, એમાં જ બનાવો તો જે સરસ ચડતા હોય છે, સરસ બનતા હોય છે અને એનો સ્વાદ સરસ આવતો હોય છે. મારું કલાડું થોડું મોટું છે એટલે મમ્મી એવું કહેતી હતી કે તારી પાસે નાનું નથી, તો મેં કીધું ના, નાનું નથી, હવે તું આ જ ચલાવી લે, અત્યારે તો મારી પાસે આ છે. અને આ કલાડું હું રોટલા બનાવું છું એટલે યુઝવાળું જ છે. હું રોટલા ડેલી મીન્સ બનાવતી હોઉં છું ડેલી બેઝિસ પર. તમે જોઈ શકો છો પતલો રોટલો બનાવી દીધો. અને આ બાજુ મમ્મી આપણે જે ધીમા તાપે શાક મૂક્યું હતું તે મમ્મી હવે એને વેલ મિક્સ કરી અને મસાલા કરીશું આપણે. આપણે લાલ મરચું ને એવું નાખીશું. તો તમે જોઈ શકો છો કે મમ્મીએ થોડું મીઠું ટુ ટેસ્ટ એડ કરી દીધું શાકમાં અને લાલ મરચું પાવડર એડ કરી દીધું. આ તીખું જ લાલ મરચું છે, કાશ્મીરી લાલ મરચું નથી આ. અને કોઈ પણ ભાજીનું શાક હોય, વરસાદોડીના ફૂલનું શાક હોય, એમાં મીઠું એકદમ ઓછું નાખવું, કારણ કે વધારે પડવાથી એ ખારું થઈ જતું હોય છે. મમ્મીએ એક રોટલો બનાવી દીધો અને આ બીજો ઘડી રહી છે, હું તમને બતાવી રહી છું. તમે જોઈ શકો છો મમ્મીનો રોટલો ફૂલશે પણ ખરો, દડા જેવો ફૂલશે પણ ખરો. જો હું તમને બતાવી રહી છું, હું તમને ફૂલેલો રોટલો બતાવી રહી છું. તો ગરમ ગરમ ફૂલેલો બાજરીનો રોટલો, અને તમે જોઈ શકો છો આગળ પાછળ બધી જગ્યાએ એક સરખો પતલો છે. મારે આગળ પાછળ સરખા પતલા નથી હોતા, તો મેં પણ શીખી લીધું અને આ વીડિયો જોઈને તો વધારે શીખી લીધું. તો શાક પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
એકદમ એને કોરું કરી દેવાનું છે, બધું પાણી બાળી દેવાનું છે અને કોરું જ શાક આ સરસ લાગે છે. તો બાજરીના રોટલા તૈયાર છે અને સાથે વરસાદોડીના ફૂલનું શાક તૈયાર છે. તમે ચોક્કસથી કોઈ વાર ટ્રાય કરજો. સાથે ડુંગળી સમારી લેજો, બહુ જ ટેસ્ટી લાગશે. અને હા, ગૌરી વ્રત ચાલુ થઈ ગયું હતું તો મીકુને એકચ્યુઅલી હું ના જ પાડતી હતી, કેમ કે મીકુથી 5 દિવસ મીઠા વગર નથી રહેવાતું, ભૂખ્યું નથી રહેવાતું. પરંતુ મીકુને હતું કે આ વખતે કે હું કરું કરું, એની બહુ બધી ફ્રેન્ડ્સ કરતી હતી. તો અમે ગૌરી અમે લાવ્યા હતા, આ રેડીમેડ જ લાવ્યા હતા અમે, કેમ કે મીકુએ એકદમ જ કીધું કે મારે કરવું છે, તો અમે બજારમાંથી રેડીમેડ જ લાવ્યા હતા. અને મીકુએ જોકે 5 દિવસ તો પૂરા નથી કર્યા, એનું વચ્ચે તૂટી ગઈ હતું, પણ છતાં પાંચે પાંચ દિવસ અમે એને પ્રોપર પૂજા કરાવી. પહેલા દિવસે તેને કર્યું હતું, આ પહેલા દિવસે ત્યારે તમે જુઓ છો એ કેટલી એક્સાઇટેડ છે. મમ્મી એને પૂજા કરાવે છે, પૂજાપો પણ અમે લાવ્યા હતા. એ ભૂખી પણ પહેલા દિવસ રહી હતી, પણ મીઠા વગર 5 દિવસ તો એવી આ કોઈ દિવસ એને કર્યું નથી ને, તો એ રહી ના શકે. તો એટલે એનું તૂટી ગયું હતું 2 દિવસમાં જ. પણ મેં એને એવું કીધું કે કંઈ વાંધો નહીં, આપણે પાંચે પાંચ દિવસ આ જ રીતના પૂજા કરીશું એમ. પૂજા તો સવારે મોર્નિંગમાં આપણે કરીશું જ. તો આ ફર્સ્ટ ડેનો વીડિયો મેં શૂટ કર્યો હતો, તો તમને બતાવી રહી છું. તો ફર્સ્ટ ડે તો કેટલી એક્સાઇટેડ હતી અહીંયા, અને મમ્મી એને પૂજા કરાવે છે. એને હેરસ્ટાઈલ પણ મમ્મી જોડે કરાવી હતી, તમે જુઓ તો મહેંદી પણ મમ્મી જોડે મુકાઈ હતી. તો મીકુનું આ છે અને ફર્સ્ટ ટાઈમ આટલા 2 દિવસે ઉપવાસ કર્યા એને. મેં એને એવું જ કીધું હતું કે તારાથી થાય એટલા દિવસ તું કર. મેં એને ફોર્સ બિલકુલ નહોતો કર્યો, કારણ કે હું બિલકુલ માનતી નથી નાના બાળકોને ફોર્સ કરવામાં. આ વખતે એની બહુ જ ઈચ્છા હતી એટલા માટે જ પછી મેં કીધું વાંધો નહીં, ચાલ આપણે કરીએ. તમે જોઈ શકો છો કેટલી ખુશ છે ફર્સ્ટ ડે અને એની હેરસ્ટાઈલ. અને આ એક વિડીયો ક્લિપ છે, અમે એક સેટરડે સન્ડે ગયા હતા શ્રી રાધાકૃષ્ણના મંદિરમાં. આ રાધાકૃષ્ણનું મંદિર છે એ અમદાવાદ ભાડજ વિસ્તારમાં આવેલું છે. અને જો તમે આજુબાજુ રહેતા હોવ અને વિઝિટ ના કરી હોય અમદાવાદ ભાડજ મંદિરના શ્રી રાધાકૃષ્ણ મંદિરની, તો તમે એકવાર ચોક્કસથી વિઝિટ કરજો. ખરેખર બહુ સરસ મંદિર છે. આખું વાતાવરણ એકદમ કૃષ્ણમય થઈ જાય એવું મંદિર છે. અહીંયા માખણ મળતું હતું, તો મીકુએ માખણ લીધું હતું એકદમ નાની મટકીમાં. તો અહીંયા તમને હું મંદિર બતાવી રહી છું. અમે આરતીના ટાઈમે પહોંચ્યા હતા એટલે અમે આરતી પણ કરી હતી. અને આ મંદિરમાં અમે ગયા ને, અમે એક સેટરડે સન્ડે ગયા હતા, એની આ ક્લિપ છે. તો જે કેરી હોય ને, કેરીનો હિંડોળો હતો, એટલે કેરીનો શણગાર હતો મંદિરમાં. હું તમને હમણાં નજીકથી બતાવું છું. અને આ ટાઈપનો ચાંદલો પણ ત્યાં કરી આપતા હોય છે, જેને કરાવવો હોય એ કરાવી શકે છે. તો અમે તો જેટલી વાર જઈએ ને એટલી વાર કરાવીએ છીએ. મારી સાથે મારા બેન, જીજાજી, ખુશી, ખનક પણ હતા.
તો મંદિરમાં બહુ જ મજા આવી અને ચીકુએ તો ફરીથી ફરમાઈશ પણ કરી દીધી છે કે પપ્પા, આપણે ફરીથી પણ એ મંદિરમાં જઈશું. તો એટલું સરસ વાતાવરણ હતું એ મંદિરનું. ખાસ તો અમે મંદિરમાં અડધો કલાક જેવું બેઠા હતા. અને જો હું તમને નજીકમાંથી જે કેરીનો શણગાર કર્યો છે એ બતાવી રહી છું. એક દાતાશ્રીએ આ શણગાર કરાવ્યો હતો. તો આ છે ભાડજનું શ્રી રાધાકૃષ્ણનું મંદિર. અને તમે કોઈ બી મંદિરમાં જાઓ, કોઈ બી પવિત્ર જગ્યાએ જાઓ, તો તમને કેટલી પવિત્રતાનો અહેસાસ થાય છે, તમારી આત્માને કેટલી શાંતિ મળે છે, એ તો તમને ખબર જ હશે. તો મંદિરમાં જવું એ મને પહેલેથી ગમે છે. કંઈ સારું કામ થાય ત્યારે પણ, વચ્ચે પણ, દરેક ટાઈમે અમે જતા હોય છે મંદિરમાં, જ્યારે જ્યારે અમને ટાઈમ મળે. તો હું ફરીથી પણ આ મંદિરમાં જવાની છું, તો ફરીથી પણ તમારી સાથે વિડીયો શેર કરીશ. અને I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે અને હું મળું તમને નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.